૨૩મી ઓગસ્ટ ૨૦૨૪, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ બાઇબલની સૌથી મોટી આજ્ઞા જણાવે છે. પ્રશ્ન પૂછનાર બાઇબલનો પંડિત છે. પ્રશ્ન પૂછવાના સંજોગો છે. ઈસુએ ઇઝરાયેલી સમાજના એક કહેવાતા ઉચ્ચ વર્ગને પ્રશ્નોત્તરીમાં ચૂપ કરી દીધો છે. ઈસુનો બદલો લેવા અને ઈસુને અપમાનિત કરવા ઈસુને ભારે પ્રશ્ન પૂછાય છે. આપણે જેને જૂનો કરાર કહીએ છીએ તે ઇઝરાયેલી ધર્મનું બાઇબલ છે. તેમાં બધી મળીને ૬૧૩ આજ્ઞાઓ આપવામાં આવી છે. આટલી બધી આજ્ઞાઓમાં સૌથી મોટી આજ્ઞા કઈ? પ્રભુ ઉપર પૂરેપૂરો પ્રેમ એ સૌથી મોટી આજ્ઞા છે. પૂરેપૂરો પ્રેમ દર્શાવવા હૃદય, જીવ અને મન એ ત્રણ અંગોનો ઉપયોગ કર્યો છે. હૃદય અનુભવે છે, જીવ પ્રવૃત્તિ કરે છે અને મન સમજે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.